સુરતના મોટા વરાછામાં બનનારી કિરણ હોસ્પિટલની જમીનનો કબ્જો ન મળતા કરાઈ રજૂઆત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાને રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર અને મનપા દ્વારા જમીનનો કબ્જો ન અપાતા સુરતના અગ્રણીઓ મળવા પહોંચ્યા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાને, ત્યારે જમીનનો હેતુફેર કરવા માટે પણ રજૂઆત કરાઈ હતી. કિરણ હોસ્પિટલ 2 મોટા વરાછામાં બનનાર છે, ત્યારે હોસ્પિટલના ટ્રસ્ટી અને આગેવાનો મનસુખ માંડવીયાને મળી અને રજૂઆત કરાઈ હતી. જમીનનો કબજો વહેલી તકે મળે એ માટે કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે થોડા સમયમાં જ ઉકેલ લાવવામાં આવશે એવી બાંહેધરી અપાઈ છે. સુરતના આગેવાનોમાં દિનેશ નાવડિયા, સીપી વાનાણી સહિતના આગેવાનો આ રજૂઆત કરવામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરત ડાયમંડ આરોગ્ય ટ્રસ્ટના ચેરમેન શ્રી સીપીભાઈ વાનાણીના નેતૃત્વની અંદર કેન્દ્રીય મંત્રી અને કેબિનેટ એવા શ્રી મનસુખભાઈ માંડવિયાજીને GUJARAT સરકાર દ્વારા પીપીપી મોડેલ ધોરણે આ આરોગ્ય ટ્રસ્ટ દ્વારા જમીન જે માગવામાં આવી હતી, સરકારે ઓર્ડર પણ કરી દીધો હતો, પરંતુ એક ટેકનિકલ ખામીના કારણે હજી સુધી આ ટ્રસ્ટને કબજો નહીં મળવાના કારણે હોસ્પિટલના નિર્માણની અંદર ઘણો સમય અત્યારે જતો રહ્યો છે. આ બાબતને તાત્કાલિક મુખ્યમંત્રીશ્રીને આપ રજૂઆત કરો અને રજૂઆત કરીને જે કાંઈ ટેકનિકલ ખામી છે અથવા જે કાંઈ પ્રશ્ન ઉપસ્થિત હોય એનું જો નિવારણ આવે તો નિવારણના કારણે આ હોસ્પિટલનું નિર્માણ થઈ શકે. મેઇન બાબત આ હતી અને અમારા ચેરમેન શ્રી સીપીભાઈ વાનાણીએ ખૂબ જ વિગતવાર માહિતી આપી કે આ કઈ રીતના અમને જમીન ફાળવવામાં આવી છે. અત્યારે અમે એક હોસ્પિટલ ઓલરેડી ચલાવી રહ્યા છીએ અને 1000 કરતાં વધારે ઓપીડી ત્યાં અત્યારે ડેઇલીની થાય છે અને વધારે પેશન્ટોને અમે સેવા નથી આપી શકતા. આને ધ્યાનમાં રાખીને મોટા વરાછામાં જે પ્લોટ ફાળવવામાં આવ્યો છે 13,000 વારના જગ્યાનો, એ તાત્કાલિક અમને કબજો સોંપે એની માટે વિનંતી કરવા માટે અમે શ્રી મનસુખભાઈ માંડવિયાજીને આજે મળવા માટે આવ્યા હતા.
સાહેબ, શું ટેકનિકલ શું ખામી આવે છે?
હવે એ મહેસૂલી ટેકનિકલ ખામી છે. હવે મહેસૂલી ટેકનિકલ ખામી તો અધિકારીઓ સુલઝાવી શકે, કારણ કે હવે એમાં ઘણા નોર્મ્સ હોય GUJARAT સરકારના, પરંતુ અમને એ બાબતનો અત્યારે ખૂબ જ આનંદના ગૌરવ છે. અમને શ્રી મનસુખભાઈ માંડવિયાજીએ ખાતરી આપી છે કે આ ટૂંક સમયમાં આનું નિરાકરણ લાવી દેશે.
કોઈ અધિકારીને લીધે આ થતું હોય એવું લાગી રહ્યું છે?
ના, એવું તો અમને ટેકનિકલ ખામી છે, એમાં કોઈ અધિકારીનો કે સરકારનો વાંક કાઢવો યોગ્ય નથી.
ચલો, આવી જાઓ વિજયભાઈ.
Arvind Rathod, GTV news, Surat.